નવસારીમાં સ્વામિનારાયણ સ્કૂલ ખાતે મહાશિવરાત્રી પર્વ પર ગુજરાત રાજ્ય યોગ બોર્ડની નવસારી ટીમ દ્વારા યોગ શિબિરના આયોજન કરવામાં આવ્યો હતો. યોગના જન્મદાતા ભગવાન શિવ, જે સૃષ્ટિના કણ કણમાં વિરાજમાન છે અને યોગ થકી મહાદેવની સૃષ્ટિના કણ કણ સુધી પહોંચીને મહાદેવને અનુભવ કરી શકાય છે, તેમજ યોગ થકી જ સૃષ્ટિના સૂક્ષ્મ ગુણો સુધી પહોંચીને શરીરને સુંદર, નિરોગી અને સ્વસ્થ રાખી શકાય છે અને યોગ થકી જ શિવની પ્રાપ્તિ થાય છે. આ ઉદ્દેશ્યને સાકાર કરવા માટે યોગ કોચ ડિમ્પલ ચાંપાનેરી દ્વારા સુંદર યોગ શિબિરના આયોજન નવસારીના સ્વામિનારાયણ સ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં ઝોન કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડે દ્વારા ઉપસ્થિત યોગીઓને યોગ અને પ્રાણાયામ કરાવીને મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર ગાયત્રી તલાટી દ્વારા યોગ શિબિરમાં સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. આ અવસર પર ઉપસ્થિત મહેમાન માધુભાઈ કથિરિયા તેમજ હરીશભાઈ મંગનાનીને આયોજનમાં યોગદાન બદલ આભાર માનવામાં આવ્યો હતો, તેમજ ઉપસ્થિત યોગ કોચ, યોગ ટ્રેનરોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યો હતો.
શરીરના સ્થિર કરો, વિશ્રામ કરાવો. ધીમે ધીમે અંદર આવો અને પૂરા પૂરા ઉપર જાઓ. ચલો, હાથ ઉપર કરો બંને. નજર સામે રાખજો અને નિતંબ ઉઠે નહીં એવું પ્રયત્ન કરો. નિતંબ તમારું પગના એડી સાથે. વિશ્રામ. ધીમે રહીને ઉપર આવો. વાર કરવાનું. વિશ્રામ, છોડી દો. હવે પગના ખુલ્લા કરી દો. પાછળથી જોઈન્ટ રહેશે અંગૂઠો. હાથના નીચે મૂકો. શશાંક આસનના અભ્યાસ કરીશું અને ધીમે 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 આગળ જાઓ. દાઢીના જમીન સાથે. બસ આ રીતે કાર્ય કરતા રહો.
આ બાજુ જોજો. અહીંયા જોજો, અહીંયા જોજો.
ખૂબ સરસ.
સૌને નમસ્તે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા જન જન સુધી યોગ પહોંચે અને લોકો સ્વસ્થ, નિરોગી, તંદુરસ્ત બને એ ધ્યેય સાથે હવે ગામડાઓ સુધી અમે યોગના પહોંચાડી રહ્યા છે અને એમના જ ભાગરૂપે આજે જલાલપુરના સ્વામિનારાયણ સ્કૂલ ખાતે એક સુંદર આયોજન ડિમ્પલબેન યોગ કોચ દ્વારા કરવામાં આવ્યું, એમના ટીમ દ્વારા અને ગાયત્રીબેનના સતત માર્ગદર્શન રહ્યા.
આજે ખૂબ મોટી સંખ્યામાં શિવરાત્રિ હોવા છતાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ શિબિરના ભાગ લીધા છે. લોકોના આસન, પ્રાણાયામ, ધ્યાન સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યું અને સાથે જ નાસ્તાની વ્યવસ્થા, યોગના અનુરૂપ નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઓમ.
નમસ્કાર. ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજ રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ પર જલાલપુરમાં તાલુકા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા ઝોન કોર્ડિનેટર અને ખૂબ ઉર્જાવાન એવા પ્રીતિબેન પાંડેના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હરીશભાઈ મંગનાનીએ સ્પોન્સરશીપ આપી હતી અને માધુભાઈ કથિરિયાએ વિશેષ અતિથિ તરીકે આગમન કર્યું હતું. અમારી જલાલપુર તાલુકાની પૂરી ટીમ, ડિમ્પલબેન, સુનિલભાઈ, પ્રજ્ઞાબેન અને તમામ યોગ કોચ અને ટ્રેનરો દ્વારા મોટી સંખ્યામાં યોગ સાધકોને ભેગા કરીને આજે આ સુંદર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘર ઘર અને ગામડા સુધી યોગ પહોંચે એ હેતુથી આ યોગ રથ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચાલી રહ્યો છે. અને ખાસ આભાર મીડિયાની ટીમ તરીકે રવિન્દ્રભાઈ, કે જેઓ હર હંમેશ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કાર્યને આગળ વધારવા માટે મીડિયામાં ઉજાગર કરે છે. આ જ રીતે હંમેશા બધા સાથે રહીને યોગ કરીશું, સહયોગ કરીશું, ઉપયોગી બનીશું. ઓમ અસ્તુ.
ઓમ. જલાલપોર ખાતે સ્વામિનારાયણ સ્કૂલમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અહીં મેદસ્વીતા નિવારણ કેમ્પ પણ ચાલે છે. તો હું બધાને આહવાન કરું છું કે આ કેમ્પમાં બધા ભાગ લે. વીસ તારીખ સુધી નિઃશુલ્ક મેદસ્વીતા કેમ્પનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. આભાર.